શું તમે માજી the mountain મેનની ફિલ્મ જોઈ છે? શું તમે જાણો છો કે ગુજરાતમાં એક ગુફા એવી પણ છે જે સંતે સ્વપ્નમાં મળેલા સંકેત બાદ બનાવી છે? ક્યાં આવેલી છે આ ગુફા, જાણવા માટે જુઓ અમારો આ રિપોર્ટ. ગુનેરી ગામની અલૌકિક ગુફા.
પચીસ વર્ષ પહેલા મહંતને આવ્યું સ્વપ્ન, લીધી હથોડી અને છીણી, આધ્યાત્મિક પ્રેરણાથી ખોદ્યો ડુંગર, હાથવગા સાધનોથી કરી કોતરણી. બાર વર્ષના અથાગ પરિશ્રમ બાદ શિવ પરિવારની કરી સ્થાપના, બનાવી ગુનેરી ગામમાં અલૌકિક ગુફા. આ છે નિત્ય શિવ નિરંજન દેવ ગુફા કે જે Kutch જિલ્લાના લખપત તાલુકાના ગુનેરી ગામ ખાતે આવેલી છે. આ ગુફાનું નિર્માણ કાર્ય વર્ષ બે હજાર એકમાં તપોનિધિ પંચાયતી અખાડા નિરંજની નાગા બાવા ઉદયાનંદ ગિરિજી મહારાજે કર્યું છે. સંન્યાસ ધારણ કર્યા બાદ ઉદયાનંદ ગિરિજી મહારાજે મહંત શંકર ગિરિજી મહારાજના સાનિધ્યમાં લાંબા સમય સુધી લઘુ મહંત તરીકે રહ્યા હતા. વર્ષ બે હજાર એકમાં કચ્છમાં આવેલા વિનાશકારી ભૂકંપ બાદ પોતાની સ્વપ્નમાં અલૌકિક ગુફા આજ અવસ્થામાં દેખાતા તેમણે લખપતની પાસે આવેલા ગુનેરી ગામમાં દિવ્ય ગુફાનું નિર્માણ કાર્ય છીણી અને હથોડી વડે કર્યું હતું.
ગિરી મહારાજ કે જેઓના શિષ્ય, જેઓના ગુરુ શંકરગીરી બાપુ જે હાલે પુરેશ્વર ખાતે બિરાજમાન છે, તેમના શિષ્ય ઉદયનંદગીરી મહારાજ અહીં આવ્યા હતા અને અહીં ગુનેરીમાં ગામ નજીક આવેલ એક બગીચામાં તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું. રાત્રિ રોકાણ દરમિયાન તેમને રાત્રે સ્વપ્ન આવ્યું કે ભાઈ ઉદય, તું અહીં એક ડુંગરની એક કોતરો છે, એની વચ્ચે તું એક ગુફા બનાવ અને એકલા હાથે જ છેણી, ટાંકણું, હથોડો જેવા સાધનો વડે અહીં તેમને આ એક ગુફાનું નિર્માણ કર્યું છે.
મહંત ઉદય ગિરિજી મહારાજે વર્ષ બે હજાર એકથી વર્ષ બે હજાર બાર દરમિયાન ગુફામાં અલગ અલગ રૂમોનું નિર્માણ કર્યું હતું. ગુફાની અંદર બે ફૂટ ઊંચું રામેશ્વર મહાદેવનું શિવલિંગ, માતા પાર્વતીજીની મૂર્તિ, અખંડ ધૂણો, સ્તંભો, મંદિરના ગર્ભગૃહોની ફરતે પ્રદક્ષિણા તેમજ ગુફા અંદરથી છેક ડુંગર ઉપર બહાર નીકળવાના પગથિયા સહિતનું દરેક કોતરકામ મશીનરી વગર કર્યું હતું.
કામ કરવાના એકલા જ, અમારો તો શું કામ છે એટલે અમને ખ્યાલ છે. એકલા જ ખોદી બધી ટોટલી કામ એને એકલા હાથે જ પોતે કરવાના, છાણીને ઢાંકણા હથોડીથી, બાકી કોઈ મશીનરી ઇલેક્ટ્રિક આ તે વાપરી જ નથી.
હાલમાં અહીંયા ક્યાં ભગવાન છે?
હાલમાં અહીંયા શિવ પરિવાર છે, શનિદેવજીની હમણાં સ્થાપના કરી.
હમણાં આ અહીંયા ભગવાન શિવ શંકર અને મા કાલિકા માતાની જે પોતાના હાથેથી કોતરણી કરવામાં આવેલ છે.
અહીંયા કેવી રીતે પહોંચ્યા?
તેમને એક સ્વપ્ન સ્વરૂપે આવ્યો હતો. ત્યારે તેમની ઉંમર પંદર થી સોળ વર્ષની હતી, ત્યારે તે આ પ્રથમ વખત આ ગામની મુલાકાત લીધી હતી. ત્યારે તેમને એક સ્વપ્ન આવ્યો હતો કે કોઈ સરળ નદીના કાંઠે કોઈક એવી જગ્યા છે, ચેતના છે, જ્યાં તેમને સ્વપ્નમાં દેખાયો. તે તરીકે તેમણે હથોડી અને ચીણી વારે કોતરણી કરી.
બ્રહ્મલીન મહંત ઉદયગીરીજી મહારાજે ગુફાની સાથે સુંદર બગીચાનું પણ નિર્માણ કર્યું છે. બે ડુંગરોની વચ્ચે નદીમાંથી વહેતા ઝરણાના કારણે ખૂબ જ રમણીય નજારો દેખાય છે. હાલ આ ગુફાની વ્યવસ્થા દિગંબર અશોક ભારતીજી સંભાળી રહ્યા છે. કૌશિક છાયા, Gujarat first, Kutch.